Rajkot જિલ્લાના ઉપલેટામાં અને ગુજરાતમાં વડાપ્રધાન પંચોતેરમાં જન્મદિવસે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. ઉપલેટામાં વિવિધ લક્ષી વિનય મંદિર ખાતે યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પંચોતેરમાં જન્મદિવસે વિવિધ સામાજિક સંસ્થાઓ દ્વારા વિશ્વના સૌથી મોટા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. બ્લડ ડોનેશન કેમ્પ દ્વારા એક નવો રેકોર્ડ પ્રસ્થાપિત કરવામાં આવનાર છે. આ સાથે જ ગુજરાતભરમાં આજથી બે દિવસ વિવિધ સંગઠનો અને સંસ્થાઓ દ્વારા રક્તદાન કેમ્પોનું આયોજન કરવામાં આવ્યા છે. સવારથી જ સાંજના પાંચ વાગ્યા સુધી આયોજન કરવામાં આવ્યું. મહા રક્તદાન કેમ્પનું ઉદ્ઘાટન ઉપલેટા નગરપાલિકા પ્રમુખ વર્ષાબેન ગજેરા દ્વારા કરવામાં આવ્યું છે. એકસો પાંચ બોટલ રક્તદાન કરવામાં આવ્યું છે. મહા રક્તદાન કેમ્પમાં ભાજપ સંગઠન મોરચાના હોદ્દેદાર, ધોરાજી ઉપલેટા ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયા ઉપરાંત મામલેદાર કચેરી અને તેમના તાલુકા પંચાયતના તમામ સદસ્યો તેમજ સરકારી કર્મચારીઓ હાજર રહ્યા હતા.
રોલ, આપનું નામ સાહેબ?
પરેશભાઈ પટેલ.
આજે શું કાર્યક્રમ કરવામાં આવ્યો છે?
નમો કે નામ રક્તદાન. આપણા લોકલાડીલા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે આજે ઉપલેટા શહેરની અંદર રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે, જેની અંદર કુલ ચારસોથી વધારે જેટલું રજીસ્ટ્રેશન થયેલ છે. આખા ગુજરાતની અંદર લગભગ ત્રણસોથી વધારે જગ્યા ઉપર એક જ સમયે આજે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. આજે ઉપલેટા શહેરની અંદર જે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલ તેની અંદર બધા જ કર્મચારી સંઘનો સારી રીતે સહયોગ મળેલ છે. એ ઉપરાંત ઉપલેટા શહેરના ગ્રામજનોનો પણ સારી રીતે સહયોગ મળેલ છે.
રોલ સાહેબ, આપનું નામ?
મારું નામ બહાદુર ડાંગર, રાજકોટ જિલ્લા માધ્યમિક શિક્ષક સંઘ પ્રમુખ તરીકે મારી ફરજ નિભાવું છું. આજરોજ સમગ્ર રાજ્યમાં નરેન્દ્ર modi સાહેબના જન્મદિવસની ઉજવણીના ભાગ સ્વરૂપે આ રક્તદાન કેમ્પનું આયોજન ઉપલેટા વિવિધલક્ષી વિનય મંદિર ખાતે કરવામાં આવ્યું છે, જેમાં તમામ વિભાગો, તમામ સરકારી કર્મચારીઓ આ સાથે જોડાયેલા છે, તમામ મંડળો એની સાથે જોડાયેલા છે અને આજે એક વર્લ્ડ રેકોર્ડ બનાવવાનો આખા રાજ્યમાં સંકલ્પ કરેલો છે. દરેક જગ્યાએ ત્રણસોથી વધુ જગ્યાઓ ઉપર આજે રક્તદાન કેમ્પ અત્યારે યોજાઈ રહ્યો છે, જેમાં ગ્રીનિશ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન પામવાની એવી એક લાખથી વધારે રક્ત બોટલો એકત્ર કરી અને જે ઓપરેશન સિંદૂરની સફળતા મેળવેલી છે આપણી સરકારે, એમને આ ભેટ સ્વરૂપે તમામ સંયુક્ત કર્મચારી મોરચાઓનું આ આયોજન છે. આ ઉપલેટાના તમામ કર્મચારી મંડળોએ ખૂબ ભગીરથ મહેનત કરી અને આજે આ કાર્યક્રમને સફળ બનાવવામાં બહુ જ સહયોગ આપેલો છે. સાથે જ આપણા માનનીય ઉપલેટા ધોરાજી વિધાનસભા વિસ્તારના ધારાસભ્યશ્રી અને તમામ પ્રાથમિક શિક્ષક સંઘ હોય, માધ્યમિક શિક્ષક સંઘ હોય, આચાર્ય સંઘ હોય અને શાળા વિકાસ સંકુલ, તમામ જે તલાટી કમ મંત્રીમંડળ છે, તમામ વિભાગોએ ખૂબ સારી એવી મહેનત કરી અને આજના કાર્યક્રમને સફળ બનાવવા માટે ખૂબ સારો સહયોગ આપ્યો છે.
વિપુલ ધમેચાનો report, S nine news, Upleta.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.